થરાદ ચાર રસ્તાપર ટ્રાફિક ડ્રાઈવ, ડી.વાય.એસ.પી. સહિતની ટીમ દ્વારા કાર્યવાહી, 7500 રૂપિયાનો દંડ વસૂલાયો તો છ વાહનો ડિટેઇન. શહેરના ચાર રસ્તા વિસ્તારમાં ડીવાયએસપી અને ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા ટુડે ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. ડ્રાઈવ દરમિયાન બિનકાયદેસર રીતે બ્લેક ફિલ્મ લગાવેલા અને નંબર પ્લેટ વિનાના વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ડ્રાઈવ દરમિયાન વિવિધ વાહન ચાલકો પાસેથી કુલ રૂપિયા 7500 જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. નિયમોનો ભંગ કરતા છ વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા છે. જાહેર સુરક્ષા અને ટ્રાફિક નિયમોના પાલન માટે આવી કાર્યવાહી આગળ પણ ચાલુ રાખવામાં આવશે તેમ ડીવાયએસપી એસ.એમ. વારુતરિયાએ અધિકારીએ જણાવ્યું હતું.
થરાદ પંથકમાં, ખાસ કરીને થરાદ, વાવ, સુઈગામ, માવસરી આ વિસ્તારમાં હમણાં હમણાંથી લોકો મતલબ વધારે પડતા બ્લેક કાચ રાખે છે, નંબર પ્લેટ પણ રાખતા નથી, જેના હિસાબે ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય એવું પણ અમારા ધ્યાને આવેલ છે. આવી ગુનાહિત પ્રવૃત્તિને સદંતર ડામી દેવા માટે થઈને અમે આજથી આ ટ્રાફિક ઝુંબેશ ચાલુ કરેલ છે. જોકે અવારનવાર અમે કરતા હોઈએ છીએ, પણ આ લાંબા ગાળાનો અમારો પ્લાન છે કે જ્યાં સુધી સંપૂર્ણપણે બ્લેક કાચ અને નંબર પ્લેટ વિનાની ગાડીઓ બંધ નહીં થાય ત્યાં સુધી આ સતત પ્રક્રિયા ચાલુ રહેશે. અને અમે હવે એમની પાસે સખત કાર્યવાહી, એટલે કે ડિટેન પણ કરીએ છીએ અને દંડ પણ વસૂલ કરવાની કાર્યવાહી છે. એમને બિલકુલ મતલબ જે કાળા કાચ વિનાની ગાડીઓ છે, જે નંબર પ્લેટ વિનાની ગાડીઓ છે એને ડિટેન કરવામાં આવશે અને આરટીઓના મેમા આપવામાં આવશે અને દંડ પણ વસૂલ કરવામાં આવશે.
Okay, thank you.